કદવાલ મુખ્ય પ્રાથમિક શાળા ઝાલોદ ખાતે શાળા પ્રવેશોત્સવ 2025-26ની ઉજવણી કરવામાં આવી. કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2025-26નો ઉમળકાભેર બાલવાટિકાના બાળકો, ધોરણ 1ના બાળકો તથા ગત વર્ષ દરમિયાન વાર્ષિક પરીક્ષામાં 1થી 3 ક્રમે આવનાર બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મુખ્ય અતિથિ મહેમાન તરીકે ગુજરાત માનવ અધિકાર આયોગ ઉપ સચિવ, સચિવાલય, ગાંધીનગર ખાતેથી શ્રી મેહુલભાઈ આર મછાર સાહેબ, લાયઝન અધિકારી, સીઆરસી કોઓર્ડિનેટર શ્રી કનુભા એસ કટારા, જાફરપુરા શાળા ઇન્ચાર્જ આચાર્ય શ્રી સુમિત્રાબહેન કે ભાભોર તથા સમગ્ર શાળાનો શિક્ષક સ્ટાફ, શાળાના નિવૃત્ત શિક્ષક શ્રી કાળુભાઈ પી ગોહિલ, આંગણવાડી બહેનો, તેડાગર બહેનો, એસએમસીના સભ્યો, મધ્યાહન ભોજન સ્ટાફ, વાલીઓ તેમજ ગામના વડીલો તથા આગેવાનો હાજર રહ્યા. કાર્યક્રમની શરૂઆત શાળાના બાળકો દ્વારા પ્રાર્થના કરી ગાંધીનગરથી આવેલ મુખ્ય મહેમાનનું સ્વાગત શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા નૃત્ય કરી કરવામાં આવ્યું. ભારતીય પરંપરા મુજબ દીપ પ્રાગટ્ય કરી આવેલ મહેમાનો દ્વારા કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. મુખ્ય મહેમાન દ્વારા શાળાના બાળકો તથા વડીલો, આગેવાનોને, વાલીઓને સંબોધિત કરવામાં આવ્યા. અંતે મુખ્ય મહેમાન, શાળાના આચાર્ય, શિક્ષકો તેમજ ગામના વડીલ આગેવાનો સૌ સાથે મળી વૃક્ષારોપણ કરી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો. રિપોર્ટર મેહુલ કુમાર નિસરતા, ઝાલોદ.